ખેડૂતોનું લેણું માફ કરો, માફ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
આજે ભારતીય કિસાન સંઘ તળાજા દ્વારા પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈને આવેદનપત્ર આપવા આવી પહોંચ્યા હતા. વધુમાં વિગતો સાથે વાત કરીએ તો તળાજા શહેર અને ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને કમોસમી વરસાદથી ખેડૂતોના તમામ પાકમાં થયેલ નુકસાનના વળતર પેટે ખેડૂતોનું બેંક તેમજ મંડળીના પાક ધિરાણનું સો ટકા દેવું માફ કરવામાં આવે તેવી રજૂઆતો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈને આવેદનપત્ર આપવા આવી પહોંચ્યા હતા.
બાપ છે ને છોકરાના રમકડા નો તોડે.
पहले लड़े थे गोरों से, अब लड़ेंगे गोरों से। पहले लड़े थे।
અમારા ખેડૂતો મામલતદાર સાહેબને દ્વારા સરકારમાં પહોંચે એના માટે આ અમારો પરિવાર આવ્યો છે. એકસો અઢાર ગામના ખેડૂતો આવ્યા છે. શું કામ આવ્યા છે કે અતિવૃષ્ટિ થઈ, કમોસમું માવઠું થયું છે અને પારાવાર નુકસાન થયું છે. વીસ વર્ષ આવું નથી થયું. કપાસ ઝીંડવામાં ઓલા ફૂલડામાં ઉગી ગયો છે, ખેતરમાં મગફળીના પાથરા ઉગી ગયા છે, કઠોળ અનાજના નું નાશ થયું છે. તો આવી સંકટ ઘડીમાં મજૂરી કરે એ ભાગ્યનો ભાગ છે, એને પણ નુકસાન થયું. અરે જમીન નથી, માલધારી છે, એને ઘાસચારાનો નાશ થયો છે. તો ખરેખર આ સમયે ખેડૂતને સરકારની ફરજ છે અમારા ખેડૂતનો પ્રશ્ન સાંભળે અને એનો દેવા માફ કરે.
તમારી માંગણી શું છે સરકાર?
અમારી માંગણી એ છે કે અતિવૃષ્ટિ વૃષ્ટિને કારણે કાંઈ રહ્યું નથી, હવે નવું વાવેતર કરવું છે, લોન ભરવી છે, કરે શું? તેથી આ મજબૂરી ખાતર મજબૂર થઈને સરકાર પાસે યાચના માગે છે કે તમારી ફરજમાં આવે છે, તમે કરો. અને આજ ખેડૂતો છે, એકસો છપ્પન સીટ એને જ આપી છે અને આજે એની જ જરૂર છે, તો તમે નહીં કરો તો કોણ કરશે? વિચાર તો કરો કે વિરોધ પક્ષે વિરોધ કરે પણ એને સરકારને ભલામણ કરી, સંસ્થાના આગેવાનોએ ભલામણ કરે, અરે ખુદ પક્ષના ધારાસભ્યોએ ભલામણ કરી. ખેડૂત પ્રત્યે કેટલી હમદર્દી છે. આજે મારો જગતનો તાત દુખી છે અને એ મારા દુખી ખેડૂતને આજે સરકાર નહીં સાંભળે તો કાન ખોલીને સાંભળી લ્યો. બાર વર્ષ સેવા કરીએ છીએ, અડધી રાતે જ આવી છીએ, જીઈબીમાં સાહેબ પાસે આવી છે, મદદ કરીએ છીએ. અને અત્યારે તમારી ફરજનું કામ છે, અમારું નહીં કરો તો કોનું કરશો?
નાનું બાળક હોય કાખમાં તેડે, ખંભે હસારે. બે સીટમાંથી સપને પહોંચાડ્યા, શાસન પહોંચાડ્યું, વિશ્વમાં ડંકો વાગ્યો. હજી દુખી છે ને તમારા કઈ હલતા નથી, સાંભળું હલતું નથી. અમને દુઃખ સાથે કહેવું પડે છે કે વહેલી તકે મારા ખેડૂતને જેટલું થઈ શકે એટલું આપો. આ કોઈ ભીખ નથી માગતા, હક માગે છે. અને અત્યારે નહીં કરો તો ક્યારે કરશો? આમાં તમે નહીં કરો તો કોણ કરશે? તેથી જાજુ નથી કેવું, થોડું કેવું છે, પણ જાજુ તમે સમજી જાઓ. ભારત માતા કી.